હાલો મિત્રો, કેમ છો? જય માતાજી, જય દ્વારકાધીશ. તો ભૂગી ગયા બાપ દીકરો વાળીએ હો.
કાલે આવ્યું હતું હલર.
જો મિત્રો, થઈ ગયું આપણું હલર, નીકળી ગઈ માંડવી.
આમ બતાવો.
હલર હાલી ગયો છે મિત્રો, માંડવી નીકળી ગઈ છે. હરવે હરવે જાય વાડી બાજુ, હાલ્યા જાય.
હાલો મિત્રો, કેમ છો? મજામાં છો? બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો મેં આવી પાછી વાડીએ. કાલે આવ્યું હતું અલર. હું તો સ્કૂલે ગયો તો. વાડીનો એકવાર નજારો દેખો. તો હવે ધીરે ધીરે જઈએ વાડીએ. આમ ડાર કરાવેલો છે, જોઈ લ્યો.
આ છે કોબીનો રોપ મિત્રો, જોઈ લ્યો.
તમે કોઈ દી જોયે તો કોમેન્ટમાં કહી દેજો.
આ છે આપણો કોબીજનો રોપ, હે ને મિત્રો? વાડી આનંદ જ કાંઈક અલગ હોય હો મિત્રો, મોજ જ આવ્યા રાખે. આ છે આપણું મકાન મિત્રો, કાલે તમને બતાવ્યું હતું. જોઈ લ્યો એકવાર કૂવો. નાવું હોય આવી જાઓ મિત્રો, આખો ભર્યો.
કબૂતરાની મોજ.
જો મિત્રો, આખો કૂવો ભર્યો છે ને.
છે મીઠો લીમડો. આ છે ચીકુડી મિત્રો. હાલો ચીકુ ખાવા હાલો. આમાં નાના નાના ચીકુ આવી ગયા
1 કિલો ચીકુ મોકલાવું? 1 કિલો ચીકુ મોકલાવું મારા વાલા?
છે. આમાં અઢળક ચીકુનો ફાલ આવ્યો છે મિત્રો.
સીતાફળ કેમ ગયા? સીતાફળ.
આ છે આપણી નારિયેલી મિત્રો.
સીતાફળ.
જો છે લીંબુડી. એ ઉનાળાના સાયા હુતા હોય મિત્રો, મોજ જ આવ્યા રાખે હો.
હવે આપણે પીસી ચા. અંદર ચા બને છે.
તો મિત્રો ચા પી લઈએ આપણે.
જોઈ લ્યો, મારા પપ્પા ચા પીવે છે.
હાલો ચા પીવા.
જોઈ લ્યો ચા.
વાડીની ચા હો, મસ્ત મીઠી.
આવી જાઓ ચા પીવા, આવી જાઓ. એકવાર વાડીનો નજારો દેખી. ચાલો મિત્રો. આ અંદર અમારો રૂમ છે.
હાલો મિત્રો, ચા પાણી પી લીધા હે.
અમારા આવા જ વીડિયો જોવા અમારી ચેનલ RK video વ્લોગને શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. મળીએ નવા વિડીયોમાં. આવજો, બાય બાય. જય માતાજી, જય દ્વારકાધીશ.
ચીકુ.
હા.
મોકલાવું મારા વાલા.
હાલો જ મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ.